ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં આગની ઘટનામાં 21 શ્રમિકોના મોત બાદ સુરત પોલીસ એક્શનમાં જોવા મળી છે. સુરત પોલીસ દ્વારા તાત્કાલિક શહેરમાં ફટાકડાના ગોડાઉન અને દુકાનો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
શહેરમાં આવેલી તમામ ફટાકડાની ગોડાઉન અને દુકાનોની તાકીદે ચકાસણી કરવામાં આવશે. ગોડાઉન અને સ્ટોરેજ યુનિટમાં ફાયર સેફ્ટી અને અન્ય સુરક્ષા ઉપાયો યોગ્ય છે કે નહીં તે ચકાસવામાં આવશે. જો કોઈપણ ગોડાઉનમાં બેદરકારી, અનિયમિતતા અથવા સેફ્ટી ઉલ્લંઘન જોવા મળશે તો તેમના પર તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેરમાં કુલ 44 ફટાકડાની લાયસન્સ પ્રાપ્ત દુકાનો છે, જેની પણ ચકાસણી કરવામાં આવશે. દીપાવલી દરમિયાન અને અન્ય પ્રસંગોએ ફટાકડાનો વેપાર કરવામાં આવે છે, પરંતુ આ વ્યવસાય સાથે જોડાયેલી સુરક્ષા પરિબળો મહત્વની હોય છે. આ માટે ગોડાઉન અને સ્ટોરેજ જગ્યાઓમાં સેફ્ટી મર્યાદાનું પાલન કરાવવાનો ઉદ્દેશ્ય પોલીસનો છે. ડીસાની દુર્ઘટનાની પુનરાવૃત્તિ સુરતમાં ન થાય તે માટે પોલીસ અને સંબંધિત વિભાગો સતર્ક છે. આગામી દિવસોમાં સુરત પોલીસ દ્વારા આ ઓડિટની અસરકારક અમલવારી કરવામાં આવશે.
અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કંઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ. તેઓ નિયમ મુજબનું લાયસન્સ ધરાવે છે કે કેમ, જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને, મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ, લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ, તેમજ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ, ફાયર સેફ્ટી વગેરે, અને એ ફાયર સેફ્ટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટીવાળા છે કે કેમ, એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ. અહીંયા દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર ક્રેકર્સ રાખેલા છે, તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી. અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી. યોગ્ય સર્ટિફિકેટ્સ છે, બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે. છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ. જો લાયસન્સમાં જણાવ્યા સિવાયનો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીરિયલ રાખેલાનું જણાઈ આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્સપ્લોઝિવ એક્ટ મુજબ જરૂર ગુનો દાખલ કરીને આગળ વધશું.
Bureau report, S24 news, Surat.